વાપીના વટાર ગામે યોજાયેલી વિશેષ ગ્રામસભામાં વાપી મહાનગરપાલિકામાં સામેલ કરવા સામે ભારે વિરોધ. સ્થાનિક 200 લોકોએ વિરોધ કર્યો, જ્યારે 24 લોકોએ સમર્થનમાં સહી કરી. વાપીથી ગામ 12 કિલોમીટર દૂર હોય લોકોને હાલાકી પડશે જો સામેલ કરાયું તો. વાપી નગરપાલિકાના 11 ગામોને મહાનગરપાલિકા તરીકે જાહેર કરવા તજવીજ ચાલી રહી છે, ત્યારે આજે વાપીના વટાર ગામે એક વિશેષ ગ્રામસભા સરપંચની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં વટાર ગામના તમામ રહીશોએ વાપી મહાનગરપાલિકામાં સામેલ કરવા બાબતે સખત વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે માત્ર 24 જેટલા લોકોએ મહાનગરપાલિકામાં સામેલ થવા બાબતે સમર્થન આપ્યું હોવાનું જાણવા મળે છે, જેને લઈને સભા ભારે ગરમાઈ હતી. વાપીથી 12 કિલોમીટર દૂર આવેલા વટાર ગામે આજે વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભામાં મહાનગરપાલિકામાં ગામને સામેલ કરવા અંગેનો મુદ્દો ગાજ્યો હતો. આગામી તારીખ 25મી ડિસેમ્બરના રોજ મહાનગરપાલિકામાં વાપીની આસપાસના 11 ગામોને સમાવિષ્ટ કરવાની જાહેરાત થઈ શકે એમ છે, ત્યારે તે પૂર્વે આજે આયોજિત ગ્રામસભામાં સ્થાનિક લોકોએ મહાનગરપાલિકામાં ગામને સામેલ કરવા અંગે વિરોધ દર્શાવ્યો હતો, જેને ધ્યાને રાખીને સ્થાનિક ગ્રામજનોએ વિશેષ સહી ઝુંબેશ એક રજિસ્ટરમાં ફેરવી મહાનગરપાલિકાની તરફેણ કરનાર અને વિરોધ કરનારની સહી કરાવી હતી, જેમાં મહાનગરપાલિકામાં જોડાવા માટે વિરોધ કરનાર 200 કરતાં વધુ લોકોએ સહી કરી હતી, જ્યારે અન્ય લોકોએ સામેલ થવા માટે સમર્થન જાહેર કરવામાં આવતા સભા ભારે ગરમાઈ હતી. સ્થાનિક અગ્રણીઓનું કહેવું હતું કે ગામમાં મોટાભાગે આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે, જે પોતાના જરૂરી કામો માટે ગ્રામ પંચાયત સુધી આવતા નથી અને જો મહાનગરપાલિકામાં વટાર ગામને સામેલ કરવામાં આવશે તો વાપીથી અમારું ગામ 12 કિલોમીટર દૂર છે, ત્યાં સુધી તેમના સરકારી કામો માટે લોકો કેવી રીતે જશે? લોકોને હાલાકી ભોગવવાનો વારો આવશે. નોંધનીય છે કે વાપી નજીકમાં આવેલા 11 જેટલા ગામોના સરપંચો અને રહીશો અગાઉ પણ મહાનગરપાલિકામાં સામેલ ના કરવામાં આવે તે માટે વિરોધ કરી ચૂક્યા છે, પરંતુ 25 તારીખે મહાનગરપાલિકા જાહેર થનાર હોય ત્યારે સમગ્ર હકીકત બહાર આવશે એવું જણાઈ રહ્યું છે. હાલ તો વાપી નજીકના અન્ય ગામો પણ હાલ અસમંજસની સ્થિતિમાં છે.
એ રીતે ઠરાવ નહીં થાય, એ રીતે ઠરાવ નહીં થાય, જયેશભાઈ. હા, વિરોધ છે તે નહીં. ગામનું છે, આ ગામ સભા છે, તને ખબર છે, તું કઈ નાલો નહીં મળે. ગામ સભા હિસાબે તું લખી નાખ, બરાબર? એ બધું નહીં થાય બધું. એ બીજી એક વાત, આ એક વસ્તુ છે, આ એજન્ડો છે ને ગામ સભાનો જ છે ને ખાલી, બરાબર? એ પછી સાઈન કરેલે બરાબર, બીજો ગામ સભાનો એ પછીનો ઠરાવ નહીં થવા જોઈએ. બરાબર છે?
એટલે આમાં સહી કરાવી દેવાનું.
એટલે તમે કઈ નહીં કરતા મળે.
આપણે
અચ્છા, આપણી પાસે અત્યારે પાલિકાનું સફાઈનું સાધનો પડેલા છે. અચ્છા, આપણી જ્યાં વસ્તી લિમિટેડ છે, કઈ જગ્યા પર ગંદકી દેખાય છે તમને એ મને કહો. વાપીમાં કઈ જગ્યા? અચ્છા, બીજું તમે કે મૂડીપતિ જમીનદારના જમીનના પૈસા બચાવે, આમાં કેટલા બધા છે જમીનદાર? અચ્છા, અહીંયા કોણ છે? આપણું ગામ કયા લોકોથી વસેલું છે?
પ્લસ મિડલ ક્લાસ તો છે જ, વધારે પડતા તો આદિવાસી જ છે, હળપતિ વાળા જ છે મેન તો.
મિડલ ક્લાસ ફેમિલીથી છે, નોકરિયાત વર્ગ છે? અચ્છા, તમારે ત્યાંથી એક સિમ્પલ માણસ. અચ્છા, તમે કીધું ને કે અત્યારે કે આવાસ યોજનામાં ફંડ વધારે પડવા છે.
ફંડ વધારે પડે હાલના 1,20,000.
અચ્છા, તમારા પીરિયડમાં કેટલા ફંડ અત્યાર સુધીમાં આવ્યા ને કેટલા અત્યારે નહીં આવવાનું અટકવાનું કારણ કંઈ ખરું? અત્યારે આપણા જે આવાસ યોજનાની અંદર ઘર નહીં બન્યા એનું કોઈ રીઝન ખરું?
એટલે આવાસ યોજનામાં હમણાં તાલુકા પંચાયતની 1,20,000 રૂપિયા છે.
નહીં નહીં, એની વાત નથી કરતો, પણ અત્યારે જે એક 20 બી કેમ નહીં આવ્યા એનું કોઈ રીઝન છે તમારી પાસે?
આવ્યા
હા, કયા કારણસર આપણે એક બી અત્યારે નહીં?
ચાલુ છે બાંધકામ ને
કયા ચાલુ છે અત્યારે? રિસન્ટલી તમારા પીરિયડમાં કયા ચાલુ છે, કયા પાસ થઈને આવે એ મને ખાલી બતાવો.
28 કે 29 પાસ થયેલા છે.
નહીં, પાસ થયેલા.
આખું ગામ વિરોધ ના બને, ચાર માણસ કઈ કરવાના એ તો આખું ગામ વિરોધ માં સમાન આતે છે. હવે તો ગેસે તો જાય ને અમારે તો બધાના દેખો તો હમાજ પણ કઈ અમાર ગેસે તો જાય ને તોડી તો તેને કઈ કોના અમાર ગેસે તો બધા અંદર ધાને તેને કઈ કોના પછી ગામ દરેક જગામાં બધાનું
બરાબર, એક મિનિટ, એક મિનિટ જરાક ઉભરો ભાઈ, 2 મિનિટ ખાલી બ્રો. કલ્પેશભાઈ, બહુમતી આપણે જવાનું કે નહીં જવાનું તે કેવું?
નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું, નહીં જોઈ નહીં અમને.
બધા નહીં જવાનું ને? જેની બહુમતી થાય તે હિસાબે તમે કરી આપો, બરાબર? તે ઠરાવ કરી આપો, બરાબર? કે અમે નહીં જવાના, મને તેનો ઠરાવ કરી આપો, બસ. બસ, એ ઠરાવ મને કરીને તમે આપી દો, અમે અમારી હિસાબે જોઈ લો, બરાબર? બીજું કાંઈ વાદ વિવાદ મતલબ નહીં મળે વચ્ચે પેલું કરીને.
ના મંજૂરી છે ને તો
તમે કાંઈ જવું મેં જ કહ્યું ને, બીજું કાંઈ જોવા નહીં, અમને નહીં આના મળે. તમે આ બાજુ લઈ લો, આ બાજુ સામે એને લખીને. હે?
નતા ને.
ઘેર તો ઘેર કાઢી લાવવાનો પછી.
એક કામ કરો, મેં લખીને આપજો નામ બધાના. સંજયભાઈ, તમે બી જરાક લખીને આપો.
તમારી જવાબદારી, અમારી નહીં મળે. તમારી જવાબદારી, તમારે લખીને આપવાની, અમારી નહીં મળે જવાબદારી.
નામ મોબાઈલ નંબર લખો. પક્ષી પ્રમુખ લખજો ભાઈ. વિરોધના નામ, વિરોધના નામ લખો.
એ રીતે ઠરાવ નહીં થાય, એ રીતે ઠરાવ નહીં થાય જયેશભાઈ. હા, વિરોધ છે તેની ગામનું છે, આ ગામ સભા છે, તને ખબર છે, તું કઈ નાલો નહીં મળે. ગામ સભા હિસાબે તું લખીને આપ, બરાબર?
ગામના હિસાબે લખીને પણ ઇન્ડિવિજ્યુઅલી જોઈએ, અહીંયા મેજોરિટી જોઈએ.
એ બધું નહીં થાય બધું. હા,
મેજોરિટી જેનું હોય તેનું આપો.
મેજોરિટી જેની છે તેની હિસાબે આપી દે.
એક બે જાઓ.
ને બીજું એક વાત, આ એક વસ્તુ છે, આ એજન્ડો છે ને ગામ સભાનો જ છે ને ખાલી, બરાબર?
ઇન્ડિવિજ્યુઅલ કોઈનું નથી.
એ પછી સાઈન કરેલે કરા, બીજો ગામ સભાનો એ પછીનો ઠરાવ નહીં થવા જોઈએ કોઈ બી, બરાબર છે? ઓકે વાત.
લેવલ પર જવાની જરૂર નહીં પડે.
મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ.
જયેશભાઈ, આજે ગ્રામસભામાં ગ્રામસભા હતી, એમાં કયા કયા મુદ્દા પર ખાસ તમે ચર્ચા કરી?
ખાસ મુદ્દામાં તો જે મહાનગરપાલિકા વાપીમાં સમાવેશ કરવા માટે વટાર ગામનું નામ એમણે રિકમેન્ડ કરેલું, તો એ બદલ શું છે, ગામ લોકોનો સખત વિરોધ એટલા માટે કે આ વાપીથી 11 કિલોમીટર દૂર છે અને અમારા ગામમાં તમામ કામ માનનીય શ્રી નાણામંત્રી કનુભાઈના હસ્તે થયેલા જ છે. કનુભાઈ દેસાઈએ અમને ટોટલ કામ આપેલા છે, જેવા કે મોરાઈ ઓવરબ્રિજ, વટાર મોરાઈ રોડ, હમણાં બગવાડા રોડથી માંડીને ટોટલ કામ કરેલા છે. અમારે મહાનગરપાલિકામાં જોડાવાથી અમારી ત્યાં 80% વસ્તી આદિવાસી, અને એ આદિવાસી વસ્તી જો તમે વિચાર કરો તો જે ગ્રામ પંચાયતમાં વહેલા વહેલા આવી નથી શકતા રોજગારી છોડીને, તો એ રોજગારી છોડીને શું વાપી સુધી જવાના? કોઈ પણ નાના મોટા કામ માટે વાપી સુધી લંબાવવું પડે એમને. આજે પણ જે આદિવાસી ભાઈઓ બહેનો ભેગા થયેલા છે, એમણે પોતપોતાની રોજીરોટી છોડીને ફક્ત ગામને બચાવવા માટે, જેથી મહાનગરપાલિકામાં ઇન્વોલ્વ નહીં થાય. અને કનુ માન્ય અમારા નાણામંત્રી કનુભાઈ સાહેબને બી અમારો આ સ્પષ્ટ સંદેશ છે કે ફક્ત અમારું ગામ, બાકીના બીજા ગામોનો પણ વિરોધ છે, અમારા ગામનો પણ સખત વિરોધ છે. આજે પણ સામે પક્ષે કમસે કમ પૂરું ગામ ઊભેલું છે અને સામે પક્ષે 15 જણાના ખાલી વિરોધમાં છે કે મહાનગરપાલિકામાં જોડાય, તો પછી ગામ મેક્સિમમ 90-99% અને 1%નું સામે આ પબ્લિકનું ઓપિનિયન લાગતા વળગતા અધિકારીઓ સાંભળે અને વટાર ગામને આ બાબતથી મહાનગરપાલિકાથી દૂર રાખવામાં આવે એ બદલ અમે માન્ય સરકારશ્રીનો અને તમામ લાગતા વળગતા અધિકારીને અમારી અપીલ છે વટાર ગામ્યજનો.
કે બીજા કયા કયા ગામોને સમાવેશ કરવાની વાત ચાલતી છે હમણાં?
બીજા તો વાપીના આજુબાજુના જે ગામડાઓ છે, નામદા છે, ચણોદ છે, મોરાઈ છે અને કુંતા છે, બલીઠા, ડુંગરા, કરવડ, છરવાડા, બલીઠા, એ તમામ ગામોનો પણ વિરોધ છે. પણ એમનો વિરોધ એમની તરીકે હોઈ શકે. અમારું ગામ તો વાપીથી કમસે કમ 12 કિલોમીટરની દૂરી પર છે. તો અને કહેલું જ છે આપણા જે મહાનુભાવો, જે આપણા પૂર્વજોએ કહેલું છે કે મોટો વિકાસ ગામડા જેટલા આપણે સાચવીને રાખશું એટલું જ આપણું સારું થશે. ને એ મહત્તમ ખેતીવાડી છે. તો આ વિસ્તારને અમારું નહીં માનવું છે કે મહાનગરપાલિકામાં એમને જોડવું જોઈએ અમારું.
ગોવિંદભાઈ હળપતિ.
દિનેશભાઈ, આજે જે ગ્રામસભા રાખવામાં આવેલ, કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી?
એ વાપી મહાનગરપાલિકામાં જોડાવા બાબતે રાખેલી હતી. આજે આજની ગ્રામસભા સમાવેશ કરવા બાબતે.
બીજા કયા કયા ખાસ કરીને મુદ્દાઓ લીધા?
એ જ આવાસ યોજના, સાફ સફાઈ, ગટર યોજના. ગામ લોકોનો વિરોધ છે કે આપણે વાપી આપણે મહાનગરપાલિકામાં સમાવેશ થવું નથી, આપણે ગ્રામ પંચાયત જો રહી તો સારું, એવું ગ્રામજનોનું કહેવું છે.
કેટલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા?
સભ્યો કરીને બહુમતી તો સમાવેશ ન કરવા બાબત જ થઈ છે.
કોઈ સરકારી કર્મચારી?
ના, સરકારી કર્મચારી કોઈ આવેલ નથી. આ ખાલી ઓનલી ગ્રામ સભાની જ મિટિંગ હતી.
બીજા કોઈ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી?
ના, બીજી કોઈ મુદ્દા વિશે.
માસી, શું પ્રોબ્લેમ તમને?
બરાબર, એક મિનિટ, એક મિનિટ.
કેટલા વર્ષોથી પ્રોબ્લેમ?
હમણાં 2-3 મહિના થઈ ગયા, અમને પાણી નહીં આપે.
તમે હમણાં તમે હાથી પાણી ક્યાંથી લાવો છો? કુવાને એવું કઈ ખરું?
કુવા કાસે જ હમણાં.
તો નળ તમારા આવેલો ખરો? પણ નળમાં પાણી નથી આવતું. તો રજૂઆત કોઈને કરી?
એક દિવસ છોડીને આવે, 100 રૂપિયા લે.
અરે કોઈ
વટાર પાટિયા ફરિયા એમાં છે ને પાણી નહીં આપે, એક દાડ છોડીને એક દાડે આપે ને 100 રૂપિયા લઈ લે ને બધા ગામે ગામમાં ફ્રીમાં પાણી આપે, એટલે એવી રીતે કરે એ લોકો.
તો તમને હાલમાં તમે પાણી કેવી રીતે વાપરે?
પાણી તો જુએ જ ને, વાહન, કપડાં, નાહવાનું, ધોવાનું તો જુએ જ કે નહીં?
એ 100 રૂપિયા કોણ લે તમારી પાસે?
એ હેલા એ હા, બાલુભાઈ.
બાલુભાઈ. કેટલા ઘરની વસ્તી છે?
120 ઘેર.
એટલે બધા એક ઘરે 100 રૂપિયા લઈ મહિને.
હા, એક ઘેર 100 રૂપિયા લે હા, ને ગામે ગામ તો બધા ફ્રીમાં પાણી આપે.